ડેડીયાપાડામાં આદિવાસી સમાજના લગ્નમાં રાજકારણ ગરમાયું. લગ્નમાં એક બાજુ સાંસદ મનસુખ વસાવા ચાલે તો બીજી બાજુ ચૈતર વસાવા ચાલેના ગીતોની રંગતો જામી હતી. સાંસદ મનસુખ વસાવા ખભે બેસીને નાચ્યા હતા. ડેડિયાપાડા સાગબારામાં આદિવાસી સમાજના લગ્નમાં રાજકારણ ગરમાયું છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા ડેડિયાપાડા ખાતે લગ્નમાં ગયા હતા, જે તે લગ્નમાં નાચગાન સમયે વરરાજા સાથે હાજર સાંસદ મનસુખ વસાવાને પણ ખભા પર બેસાડીને નચાવ્યા અને સાંસદ મોજથી નાચતા જોવા મળ્યા હતા. અને ડીજેના ગાયક કલાકાર સાંસદ માટે એક જ ચાલે મનસુખ વસાવા ચાલે ગીતો ગાતા, જ્યારે બીજી બાજુ આદિવાસી સમાજના લગ્નમાં જિલ્લાની હદ પર ના સરતી જમીન પર છૂટેલા ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરહાજરીમાં બેન્ડના ગાયક કલાકારોએ એક ચાલે ચૈતર વસાવા જ ચાલેના ગાયનો ગાતા જોવા મળી રહ્યા છે. લગ્નોમાં પણ ડેડિયાપાડા સાગબારામાં રાજકારણ ચરમસીમાએ પહોંચ્યું છે, ત્યારે ધારાસભ્યને વિધાનસભામાં જંગી બહુમતી મળી હતી, એ જ થીમ પર હાલ મનસુખ વસાવા પણ લગ્નમાં હાજરી આપે છે અને નાચગાન કરતા જોવા મળ્યા છે.